મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને દિવસભરના કામના સમાચારો તમને સમયસર મળતા રહે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. એક ખૂબ મોટી અપડેટ સામે આવી છે રેશન કાર્ડ વિભાગને લઈને અને ખૂબ અગત્યના સમાચાર કહીએ તો પણ મિત્રો ચાલશે, કેમ કે રેશન કાર્ડની અંદર નવો નિયમ આવી ગયો છે. દોસ્તો, કેવા નવા નિયમો આવ્યા છે એ આપણે અગાઉ વાત કરવાના છે આગળ વિડીયોની અંદર. ખાસ તમે વિડીયો જોતા રહેજો દોસ્તો, જેથી તમને આ વિડીયોની સંપૂર્ણ માહિતી મળી જાય. થોડી માહિતી તમને વિડીયોના થંબનેલ્સમાંથી મળી ગઈ હશે, પરંતુ દોસ્તો આ નિયમ છે તે આપણને ખૂબ જ અને ખૂબ જ ઉપયોગી થવાનો છે અને ખાસ કરીને જે લોકો મજૂરી કામ કરે છે, કોઈ ખેતરની અંદર કામ કરતા હોય છે, તેવા લોકો માટે ખૂબ જ ઉપયોગી થવાનો છે આ નિયમ. શું છે નિયમ તેની વિગતવાર ચર્ચા કરીએ પહેલા ખાસ નવા મિત્રો જોડાણ આવે ચેનલની અંદર તો સબસ્ક્રાઇબ કરી દેજો. દોસ્તો, હવે અંગૂઠો દેવા આપણે જતા હતા રેશન કાર્ડની અંદર કૂપન કઢાવવા માટે, તે કૂપન કઢાવવાની જરૂર દોસ્તો હવે નહીં પડે. શું છે આનું આખું કારણ? કેમ કે હવે મિત્રો ઓટીપી વડે તમે તમારું રેશન કાર્ડની અંદર જે અનાજ છે તેની ખરીદી કરી શકશો. દોસ્તો, ખાસ અગત્યની નવી અપડેટ સરકારે ખાસ કરીને મજૂર વિભાગને ધ્યાનમાં લઈને નવી અપડેટ છે તે લાવી છે. તો આની સંપૂર્ણ માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે દોસ્તો, તો ખાસ વિડીયોમાં જોડાયેલા રહેજો, જેથી તમને આવી માહિતી છે સમયસર મળતી રહે. દોસ્તો, નવા મિત્રો જોડાણ તો ખાસ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણી ચેનલમાંથી તમને દરરોજ યોજનાને લગતી માહિતી, ખેડૂતોને લગતી માહિતી, રેશન કાર્ડ ધારકોને લગતી માહિતી છે તે સમયસર મળતી હોય છે. રેશન કાર્ડમાં દોસ્તો સુધારો વધારો તમે તમારા ઘરે બેસી તમારા મોબાઈલની અંદર કરી શકશો. તો એપ્લિકેશન કઈ છે? તો એપ્લિકેશન દોસ્તો આપણે આગળ વિડીયો તમે રેગ્યુલર જોતા હોય તો વાત કરી હતી, my ration છે, એવી my ration 0.2 આવી છે. તેની અંદર સંપૂર્ણ મિત્રો તમે કોઈ પણ કરી શકો છો. તમારા રેશન કાર્ડની અંદર તમારો મોબાઈલ એડ કરી શકો છો, કોઈ ફેમિલીનું નામની અંદર ભૂલ હોય તો તે સુધારો કરી શકો છો, કોઈ નવું ફેમિલી આવી હોય, મેરેજ થયા હોય, કોઈ બાળકનો જન્મ થયો હોય તેનું નામ મિત્રો તમે રેશન કાર્ડની અંદર એડ કરી શકો છો. તમામે તમામ સુવિધા સરકારે તમારા મોબાઈલની અંદર તમારા હાથમાં આપી દીધી છે. જો દોસ્તો ખાસ એવો વિડીયો પણ શક્ય હશે તો હું તમને અપલોડ કરી આપીશ, જેથી તમને છે ઉપયોગી થાય. જોઈએ તો કે રેશન કાર્ડની અંદર તમામ પ્રકારના સુધારા વધારા તમે કરી શકશો. આવી સુવિધા પણ સરકાર દ્વારા છે તે આપી દેવામાં આવી છે.
ત્યાર પછી વાત કરીએ તો રેશન કાર્ડની અંદર મોબાઈલ નંબર દોસ્તો લિંક થાય, જેથી મોબાઈલ નંબર લિંક હશે તો તમે ઓટીપી દ્વારા મિત્રો આપણે આગળ વાત કરવાના છે વિડીયોની અંદર, કેમ કે નવી અપડેટ સરકાર લાવી રહી છે. ઓટીપી દ્વારા મિત્રો તમારે કૂપન કઢાવવાની જરૂર નહીં, ઓટીપી તમે ઘરે બેઠા આપી શકશો. જે રેશન કાર્ડ ડીલરો છે તેને ઓટીપી તમારે આપી દેવાનો, જેથી તે તમારો કોઈ પણ વ્યક્તિ હોય તેને અનાજ છે તે આપી શકે. કઈ રીતે આખી પ્રોસેસ છે તેની માહિતી દોસ્તો તમને મળી જવાની છે ટૂંક જ સમયની અંદર. દોસ્તો, આ નિયમ લાવવાનો મુખ્ય સરકારનો નિર્ણય શું છે? કેમ કે ઘણી બધી વખત સિસ્ટમની અંદર ગોટાળા થતા હોય છે, ઘણી બધી જગ્યાઓ ગ્રામ્ય વિસ્તાર છે તેની અંદર લાઇટ હોતી નથી અને ઘણી બધી એવો પ્રશ્ન બને છે કે કોઈ નાનું બાળક અથવા તો વૃદ્ધ વ્યક્તિ છે તે ફિંગર બાયોમેટ્રિક્સ આપે છે, પરંતુ તેમનું બાયોમેટ્રિક આવતું ન હોવાથી તે મિત્રો રાશન વગરના રહેતા હતા. આવા તમામ પ્રશ્નો સરકારને મિત્રો ધ્યાને આવ્યા છે. જેમ કે અમુક વખત નેટવર્ક પ્રોબ્લેમના કારણે પણ આ અંગૂઠો છે તે વ્યક્તિનો આવતો નથી. કોઈ વ્યક્તિના છે રેશન કાર્ડની અંદર અંગૂઠા અપડેટ ન હોય આધાર કાર્ડની અંદર તો તે આવતા નથી. આવા તમામ પ્રશ્નોને લઈ અને ખાસ કરીને સરકાર દ્વારા એવો નિર્ણય લેવામાં આવ્યો છે કે હવે ભારતનો કોઈ પણ વ્યક્તિ છે તે અનાજ જે ફ્રીમાં અનાજ મળે છે તેના બાકાત રહેવો ન જોઈએ. એટલા માટે ખાસ કરીને સરકાર દ્વારા છે તે આવી સિસ્ટમ છે તે લાવી રહી છે દોસ્તો. પરંતુ સૌ પ્રથમ ક્યાંથી શરૂઆત કરી તે પણ આપણે જોવાના છે. હાલ ગુજરાતમાં શરૂ થઈ નથી. ખાસ દોસ્તો ગુજરાતના વ્યક્તિઓ હમણાં મિત્રો ધ્યાન રાખવાનું છે, પરંતુ એક છે બહારના રાજ્યમાંથી શરૂઆત કરવામાં આવતી છે. સૌ પ્રથમ આપણે જોઈએ તો કે અનાજનું એટીએમ ક્યાં શરૂ થયું હતું? ઓડિશાની અંદર શરૂ કર્યું હતું. અને બીજું મિત્રો સૌ પ્રથમ ગુજરાતની અંદર ક્યાં લાવ્યા તો કે ભાવનગરની અંદર લાવ્યા. તેવી જ રીતે આ છે તે કયા રાજ્યની અંદર શરૂઆત કરવામાં આવી છે? પરંતુ મિત્રો ટૂંક જ સમયની અંદર આ મિત્રો આખા ભારતની અંદર અંગૂઠાવાળી સિસ્ટમ છે તે લાવી રહી છે સરકાર. તો શું છે આ નિયમો તેની આગળ આપણે વાત કરીએ. દોસ્તો, હવે વાત કરીશું આપણે આખા આ ઓટીપી સિસ્ટમની કઈ રીતનું છે. તો દોસ્તો, બહાર ગામ રહેતા વ્યક્તિઓ પણ અનાજ લઈ શકશે. કેના દ્વારા? ઓટીપી દ્વારા. કોઈ પણ વ્યક્તિ મિત્રો હાજર નથી, જે તે રેશન કાર્ડ ડીલર છે ત્યાં હાજર નથી, તો તમે તમારા મોબાઈલ જો આધાર કાર્ડ સોરી રેશન કાર્ડ સાથે લિંક હશે તો રેશન કાર્ડ શોપ ડીલર છે તેને તમારે ઓટીપી આપવાનો રહેશે અને ઓટીપી દ્વારા છે તે તમને અનાજ આપી શકશે. તમારે તેને કહેવાનું છે કે ભાઈ હું બહાર ગામ છું, મારે અત્યારે આવી શકાય તેવો ટાઈમ નથી, જેથી હું ઓટીપી દ્વારા અનાજ લેવા માંગુ છું. તો દોસ્તો તમને રેશન કાર્ડ શોપ ડીલર છે તે હા પાડશે. કેમ કે મિત્રો સરકાર દ્વારા જ આવો નિયમ લાગુ કરવામાં આવશે કે ઓટીપી દ્વારા અથવા તો અંગૂઠા અથવા તો તમારો જે ફિંગર બાયોમેટ્રિક છે તેના દ્વારા પણ તમે મિત્રો અનાજ લઈ શકશો. ઓટીપી અથવા તો બાયોમેટ્રિક કોઈ પણ બંને સિસ્ટમ ઉપલબ્ધ રહેશે. જેવા લોકોનો ફિંગર નહીં આવે તેમને ઓટીપી દ્વારા તેમને અનાજ આપવું પડશે. ઘણી બધી વખત બાયોમેટ્રિક ન આવવાના કારણે તેવા વ્યક્તિઓ છે તે અનાજ લેવામાં બાકી રહેતા હતા. તો દોસ્તો આવા ખાસ કરીને આવા લોકો છે જેમને ફિંગર નથી આવતા તેવા લોકો માટે આ ખૂબ જ યોજના છે તે ઉપયોગી થવાની છે અને આખો પ્રોજેક્ટ છે તે મિત્રો ટૂંક જ સમયની અંદર ભારતની અંદર લોન્ચ થવા જઈ રહ્યો છે.
ખાસ અગત્યની વાત કરીએ દોસ્તો કે ઘણી બધી વખત પરિવાર આખો બહાર હોય છે, ઘરના સભ્યો, પરંતુ જેમની પાસે રેશન કાર્ડ છે તે બહાર રહેશે, તેમને રાશન કેવી રીતે મળશે? રાશન માટે બીજા રાજ્યોમાં જાય છે તો ત્યાંથી તે મિત્રો કઈ રીતે રાશન મેળવશે? તો હવે ઓટીપી દ્વારા આખી છે તેમને રેશન કાર્ડ છે તે મળવાનું છે. તેવા લોકો માટે ખાસ અગત્યના સમાચાર છે, જે માટે જરૂરી છે તેમની પાસે રાશન મેળવવા માટે રેશન કાર્ડ છે. ઓળખમાં મિત્રો અંગૂઠાની છાપ હતી, પરંતુ હવે સરકાર દ્વારા ઓપીઓએસ મશીન છે તેની અંદર અંગૂઠાનો ઉપયોગ કર્યા વિના તમને રાશન મળશે. સરકારે આ નિયમોની અંદર મોટા ફેરફાર કર્યા છે, જે હવે બદલાઈ ગયું છે. રેશન કાર્ડ સાથે તમારો મોબાઈલ નંબર લિંક છે તે જોડાયેલો છે, ત્યારે તમે જે આપો છો રેશન કાર્ડ મોબાઈલ નંબર, તે મોબાઈલની અંદર ઓટીપી આવે અને ઓટીપી અથવા તો ફિંગર કોઈ પણનો ઉપયોગ તમે બાયોમેટ્રિકનો ઉપયોગ બંનેથી તમે રાશન છે તે ખરીદી શકશો. તો આ ખાસ અગત્યની યોજના સરકાર દ્વારા લાવવામાં આવી છે અને ખાસ કરીને વૃદ્ધ લોકો છે, મોટાભાગના વૃદ્ધ લોકો જ અનાજ ખરીદવા જતા હોય છે, તો આ વૃદ્ધ લોકોના જે અંગૂઠા નથી આવતા દોસ્તો, ફિંગર બાયોમેટ્રિક તેનું નથી આવતું. આનો મુખ્ય જે સરકાર પાસે મિત્રો પ્રશ્ન ગયો છે અને પ્રશ્નનો ઉકેલ સરકાર દ્વારા લાવવામાં આવ્યો છે અને ખાસ ખૂબ સારી યોજના મિત્રો હાલ છે તે યુપી ઉત્તર પ્રદેશ યોગી આદિત્યનાથના જે રાજ્યની અંદર સૌ પ્રથમ મિત્રોની પહેલ કરવામાં આવી છે અને ત્યાં ખૂબ એને સારી એવી સફળતા મળી રહી છે. તો મિત્રો ટૂંક જ સમયની અંદર આવતા મહિને અથવા તો 2025ના વર્ષની અંદર ગુજરાતની અંદર પણ મિત્રો આ ફિંગર બાયોમેટ્રિક વાળી સિસ્ટમ છે તે લાગુ થવા જઈ રહી છે. તો ખાસ દોસ્તો તમારા માટે આ એક ઉપયોગી સમાચાર અને સૌ પ્રથમ Hasmukh MCS Wale યુટ્યુબની ચેનલની અંદર દોસ્તો સૌ પ્રથમ ગુજરાતની અંદર આ માહિતી લાવવામાં આવી છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી દોસ્તો આવી માહિતી તમને સૌ પ્રથમ મળતી રહેશે. આ માહિતી મેં છે એક છે યુપીનું જે ન્યૂઝપેપર હતું ત્યાંથી મેળવી છે દોસ્તો. તો ખાસ આ એકદમ સાસા અને સચોટ ન્યૂઝ છે. ખાસ તમારે વધારે માહિતી જોઈતી હોય તો યુપીનું ન્યૂઝપેપર છે તેની અંદર આ માહિતી આપવામાં આવેલી છે દોસ્તો. તો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય, આ માહિતી જો મિત્રો ટૂંક સમયની ગુજરાતની અંદર પણ આ યોજના છે તે લોન્ચ થવા જઈ રહી છે, તો શું તમને આ યોજના પસંદ આવશે? તો દોસ્તો એક કોમેન્ટ બોક્સની અંદર એક અંગૂઠાનું નિશાન મૂકજો, જેથી તમને મને પણ થાય કે દોસ્તો ના, મારી ચેનલની અંદર ઘણા બધા મિત્રો વિડીયો જોવે છે અને આ વિડીયો તેમને પસંદ આવે છે અને આવનારા સમયની જે યોજના છે તે પણ તેમને પસંદ મિત્રો આવવાની છે. તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વહેલામાં વહેલી તકે ગુજરાતની અંદર પણ આ ઓટીપી વાળી સિસ્ટમ દોસ્તો આવે તો જે લોકો મજૂરી કરે છે તેમને ખૂબ જ ફાયદો થવાનો છે. કેમ કે મજૂરી માટે મિત્રો બહાર ગામ જવું પડતું હોય છે અને બહાર ગામ જઈ ત્યાંથી તે અનાજ લઈ શકતા નથી. તેમના માતા પિતા છે તે ઘરે રહેતા હોય છે તો તે લઈ શકતા નથી. ઘણી બધી વખતે તેમનો અંગૂઠો મિત્રો બાયોમેટ્રિક આવતું નથી તો તે અનાજ લઈ શકતા નથી, પરંતુ તે તેના જે દીકરાઓ તેના જે જે અંગૂઠા આવી જાય છે અથવા તો તેનો મોબાઈલ નંબર લિંક છે તેના ઓટીપી દ્વારા આ અનાજ છે તે દોસ્તો લઈ શકશે. તો ખાસ આ એક ઉપયોગી યોજના હતી અને તેની માહિતી મેં તમને મિત્રો જેટલી મળી તેટલી આપી છે. વિડીયોની અંદર કોઈ ભૂલ હોય તો સોરી મિત્રો, પરંતુ આવી માહિતી તમને સમયસર રેગ્યુલર સવારમાં યોજનાઓની માહિતી મળતી રહેશે. ફરી મળીશું નવા વિડીયો સાથે. એ પહેલા ખાસ Hasmukh MCS Waleને મિત્રો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ખાસ રેશન કાર્ડને લગતી યોજના, પીએમ કિસાનના 18મા હપ્તાને નવી અપડેટ તમને પળ પળની મળતી રહેશે આ ચેનલ પરથી, તો ખાસ જોડાયેલા રહેજો. Thank you, જય હિન્દ. નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા, મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં તમામ સાથી મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો દોસ્તો, આજના સમાચારોની વાત કરવાની છે એ પહેલા તમને જણાવી દઈએ કે વિડીયોના અંત સુધી જોતા રહેજો અને જો દોસ્તો ગુજરાતના તાજા સમાચાર મેળવવા માંગતા હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.